મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે મિત્રો 9:30 વાગે. અને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે ભાઈ આપણી ઘરેથી મિત્રો. અને ભાઈ હવે તો શિયાળાની મોસમ બેસી ગઈ એટલે મિત્રો ઠંડી જેવું લાગે છે. અને ભાઈ હમણાં આપણા 3-4 દિવસથી આ બ્લોગ નતા આવતા, કેમ કે મિત્રો આપણે આવ્યા હતા ઘરે અને ભાઈ હમણાં થાકી રહ્યા હતા એટલે બધો થાકોડો કાઢ્યો. ને હવે આજે આપણે પાછું ગાડીમાં જવું એટલે વરે પાછા આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરી દેવાના છે, ડેઈલી બાકાચીકી બોલાવવાની છે આપણે. તો જોઈ લઈએ, અત્યારે હજી તો આપણે ઘરે બાકાચીકી બોલાવીએ, હવે આપણે ઘરેથી નીકળવાનું છે. અને મિત્રો તમારા ભાઈ પોલીસ કટ મોવારા કપી આવ્યો, કેવા લાગે કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આપણે નીકળીએ, ટાઈમ વેસ્ટ નથી કરવો, તો કન્ટિન્યુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જયભાઈ હે ને આજ પાંચ, આજ છઠ્ઠો દી હે ઘેર આવ્યો ને એની, પણ એ હું મારો થયું ઉજાગરો, હું તો નાયો થયો, નીંદર મલકની ને મલકને આગો કર્યો ને આપણી વિડીયો કઈ ઉતાર્યો ને જ ઘરનો. ને જયભાઈની પાછું આજ ગાડીમાં જવાનું થઈ ગયું, તો જયભાઈને આગળ નીકળવાનું હે ગાડીમાં. તો મારી રૂબા વીડી થઈ ગઈ, રૂબા વાહન વાહન ફરીએ, જઈ ઠેલો ભર્યો ને તે ફેરીને ફેરી ફરીએ હી કે આ મને મૂકે ને ભાગે
જોઈ લ્યો મિત્રો, હજી કેટલા મહિના
હેના એક કોમેન્ટ આવે કે અમારે હે ને કોમેન્ટ આવી હતી કે અમારે રૂબા કેટલા મહિનાની હે, તો અમારે રૂબાની હે ને 3.5 મહિના થયા છે. જો 3.5 મહિના થયા.
બટકા ભરે.
રૂબી ઊભી થઈ ચાચો બરકી આઈ કે કવડી થઈ ગઈ. ને અમારે જયભાઈ હે ને મોટરસાયકલમાં બેહે ને ફરવા જાવું છે, જઈને તે બટકા ભરે હીણી કે ઠેલો ભરી લીધો તેને જાવું કા.
તો
અમારે જયભાઈ હે ને 11 વાગે નીકળીએ તો એ મારો બ્લોક નહીં આવે, કારણ કે જયભાઈ એકનો આવીએ ઘેર હોય તો મા દીકરો બે ઉતારીએ. તો જય દ્વારકાધીશ.
હાલો મિત્રો, તો મળીએ હવે આપણે આગળ. હે રૂબા આપણી કૂતરી, જે મિત્રો તમે મારા 2-3 બ્લોગમાં જોઈ જ હશે. અને મિત્રો અત્યારે 3.5 મહિનાની થઈ ગઈ, હા ફૂટતાની થઈ ગઈ, જોઈ લે. અત્યારે નથી દોડવું એને, બાકી મિત્રો મને તો બટકા જ ભરે છે. તો હાલો મળીએ આગળ. હે રૂબી, જે તમે 2-3 વિડીયોમાં મારા જોયા જ હશે. મારી પાસે મિત્રો એક ડોગ હે રૂબી કરીને, એ મિત્રો હાવ ઝીણકું હતું, અત્યારે 3.5 મહિનાનું થઈ ગયું ને ખાલી હું એને દોડવું છે અત્યારે મિત્રો એ નથી દોડતું, બાકી જો આમ એમ દોડે હો. જાયા પેલા સેલો સેલો મમ્મીના હાથનો સા પીએ હે મિત્રો આપણે મસ્ત મજાનો.
આદુ વગરનો.
આ હું તો આદુ વગરનો પીઉં.
બિચારાને આ ખાઈને આદુ વાળો જોઈએ, જયભાઈને આદુ વગરનો કાઢી દીધો સા. ને આ રૂબીબેન હાટું ખીચડી વરે દીધી હતી સડે.
એ અમારે ખીચડી સિવાય તો કઈ ખાતી ને હાફ હાફ કરીને ખાઈએ.
ખીચડી ને દૂધ.
હા.
બે જ વસ્તુ ખાય, બીજું કઈ નથી ખાતી. ના બીજું ખાય, દુકાનના પડીકા સટાકા પટાકા આ ખાય ખાય, પણ ખીચડી ને દૂધ સિવાય કઈ ખાતી જ ને. તો ખીચડી ઓર દીધી તો જયભાઈ કે મમ્મી સા મૂકી દ્યો, અમારે સા પીવો. હું હાલો તો સા કરે દા. ને પાછો તે જયભાઈ કે દુ આવે 20 દી આવે, 15 દી આવે, મહિને દી.
હવે મિત્રો મહિને જ આવવાનો હતો. હાલો મસ્ત મજાનું સા પાણી પી લઈએ, નીકળીએ પછી કન્ટિન્યુ.
અંદર નરસંગ ટેકરી પૂગી આવ્યા છે. જોઈ લે, અહીંયા આપણી બસ આવી છે. 11:15 જેવું થાય પછી ઉડે તો જ આવો. પોરબંદર નરસંગ ટેકરી
હવે આવે છે જો આવે.
રોનક તો અહીંયા જ છે ભાઈ, પોરબંદરની અંદર જ આખી.
ફોન કરું તો
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે બસ આવે નીકળીએ ત્યારે. બસની અંદર બેસી ગયા છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ મિત્રો, એકદમ લક્ઝરી ફીલ આવે છે ભાઈ અહીંની અંદર. આપણે કેમ મિત્રો કોક ઘરની અંદર હોય એવો ફીલ આવે છે ભાઈ. આજે તો આપણે મિત્રો પોરબંદરથી ખાલી બેઠા જ છે. આ અમદાવાદ વાળો વોલ્વો છે, પોરબંદર તો અમદાવાદ. આપણે તો મિત્રો ચોટીલા સુધી જવાનું છે. અને જોઈ લે ભાઈ, આવી રીતના અંદર બે સીટું છે મિત્રો, બે ટીવી છે. પછી આ છે કાનમાં નાખવાના હેડફોન, જે આપણે સાંભળવા પડે મિત્રો, આમાં ગીત સાંભળવું હોય તો. તો હાલો મિત્રો, મળીએ હવે રનિંગમાં કન્ટિન્યુ. આપણે નીકળી ગયા છે ને આપણે ભાઈ વનાણા ટોલ ટેક્સે પૂગવા આવ્યા છે મિત્રો. અને ભાઈ આ વોલ્વોની તો હું વાત કરવી મિત્રો, આમ કૂણો માખણ જેવો હાલે છે. હા, એટલે બહુ ખતરનાક પડ્યો ભાઈ આ વોલ્વો. તો હાલો મિત્રો, હવે આપણે ઘડીક ખુઈ જવું, હવે મળીએ મિત્રો હવે આપણે સીધા ઉઠીને. આપણે પહોંચી ગયા છે રાજકોટ. આપણે ચોટીલા પૂગી આવ્યા છે, અડધી કલાક જેવું થયું ને મસ્ત મજાના આપણે કપડા બપડા બદલાવી નાખ્યા છે. ને આપણે હે ભાઈ ચોટીલા ગામ વટીને મિત્રો અલંકર હોટલ આવે છે, જે મનીષભાઈ રબારીની છે, હમણાં જ પડી છે મિત્રો એ હોટલે આપણે હે. ને અહીંયા મિત્રો મકાઈની ફેક્ટરી આપણે આ બાજુ છે થોડીક એક જ છેટીને ભાઈ 35-40 ગાડી છે મકાઈની. હવે કેદી ખાલી થાય મિત્રો એ જોવાનું હોય આપણે. આમ બધે મકાઈનો થપ્પો લાગેલો પડ્યો ભાઈ. આ મેન રોડ છે મિત્રો, આ બાજુ ભાઈ બોગોદરા અમદાવાદ, આ બાજુ આપણે રાજકોટ વાળો હાઈવે ઉપર જ આવે છે મિત્રો અલંકધર. આ મનીષભાઈ છે, મનીષભાઈની એન્ટ્રી એમ બાકી હો, ઉડે તો જ આ બાકી બાવરિયમ કા. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. અત્યારે આપણે હે અલંકાર હોટલ હે અને ભાઈ આ સામે દેખાય અલંકાર હોટલ હે. અને મિત્રો સામે જે દેખાય ને મકાઈની ફેક્ટરી હે, ત્યાં આપણે મકાઈની ગાડીઓ ખાલી થાય ને ભાઈ ખાલી ગાડીઓ જોવો તમે, ઉડે તો જ આ. અહીંયા મિત્રો થપ્પે થપ્પો લાગેલો પડ્યો. અહીંયા 50-60 ગાડી અહીંયા હે, પછી એ આમ સામે હોટલ હે 50-60, 10-15 આ બાજુ હે. આ આપણે મનીષભાઈની હોટલ હે, આ મેન હાઈવે હે, આ બાજુ જાય છે આપણે અમદાવાદ વાળો હે ને આ બાજુ જાય છે રાજકોટ વાળો હે. ને આપણે વર્ષો વચ બગડાટી બોલાવી. આ મનીષભાઈ હે, મનીષભાઈ બાકી ભૂતના અવતારમાં લાગ્યો.
તો એવું બધું હાલે છે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે આવતીકાલે સવારે. તો મકાઈ ભરીને કોઈ આવતા હોય તો આવતા નહીં ભાઈ ચોટીલા મકાઈ ભરીને, નકર 4-5 દી હુવાનો વારો હોય અહીંયા. થપે થપો જ છે ભાઈ હુવામાં તો. આમાં ગાડીઓ જ છે, મકાઈની જ છે બધી. આ 11 11 તારીખથી આ મિત્રો ગાડીઓ પડ્યું છે અહીંયા. એટલે ભલાઈ વસ્તે મકાઈ ભરીને કોઈ આવતા નહીં. બાકી અલંકર હોટલે હુવાનું હોય, ખાઈ પીએ ને હાંજ પડે એટલે હુઈ જવાનું, સવારે ઉઠવાનું. તો ભાઈ પૂરેપૂરી સગવડમાં આવજો અહીંયા હુવાની. બાકી બાકાચીકી જ બોલે છે અહીંયા, આપણે બોલાવીએ એવી રીતના બધા બાકાચીકી બોલાવવા આવી જજો મનીષભાઈ પાસે. મનીષભાઈની હોટલ અહીંયા ઉપડી નીકળી. બાકી મકાઈના લીધે મનીષભાઈની હોટલ ઉપડી નીકળી, ઉડે તો જ આ. જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આપણે હે ચોટીલા. તમે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ જ હશે કે ભાઈ આપણે કાલ સાંજે આવ્યા હતા મિત્રો અલંકધર હોટેલે, અને ભાઈ અહીંયા મિત્રો હુઈ ગયા હતા, કેમ કે ભાઈ આપણી ગાડી ખાલી થઈ નથી કાલુના દીમાં. તો મિત્રો હવે આજના દીમાં ગાડી ખાલી થાય કે નહીં એ જોવાનું છે. તો અહીંયા આપણી ગાડી પડી છે. હજી મિત્રો આપણી આગળ ફોક ગાડી જેવું હશે. આપણો દોઢોમાં વારો હતો અને ભાઈ અત્યારમાં સવાર સવારમાં એના મિત્રો ગાડી આમ પડતર પડી હતી ને તો ટાયર બેસી ગયું હે. તો હાલો ના જઈએ ને જોઈએ શું થયું હોય. આ હે ને ગાડી પડી પડી હે ને ટાયર બેહે ગયું હતું, એટલે જોયું તો પેસ ફાટે ગયો, બીજું કોઈ હે નહીં. તો સામે કરે હે પેસનું કામ. આ ટાયરમાં હે ને આપણો પેસ ફાટી ગયો હતો, તો આપણે પેસ મારી દીધો હે ને હવે હવા ભરાઈ છે. અને આ રેકડાનું હતું મિત્રો, આ જે ટાયર હે ને ન્યાય ટાયર હતું, તો આપણે આ જે આગળ ટાયર હતું ને એને ના નાખી દીધું ને આ ટાયરને હવે આપણે પેલા નાખી દેવાનું હોય. આવી ગયા ફેક્ટરીએ વારો પૂછવા માટે. અને ભાઈ ફેક્ટરી હે આમ સામે દેખાય ને ઈ હે મિત્રો. અને સામે પગી બેહે અને વારો પૂછવા આવ્યા હે. તો હજી તો હાલે આવીએ હે મિત્રો. આ બાજુ 1 કિલોમીટર કે 1 કિલોમીટર જેવું હે મિત્રો. આમ હાલે હાલીને જઈએ. આ જોઈ લ્યો, અત્યારે જે કાલ રાતના સેમ્પલ પાસ થઈ ગયા ને અત્યારે ખાલી થઈને ગાડીઓ આવે છે. એ સામે અમે થપ્પો જ લાગ્યો સામે પાર્કિંગમાં મિત્રો. તો હાલો હવે જઈએ ને જોઈએ કેટલામાં નંબર હે, શું હે, પછી હું મળું તમને પાછો. મસ્ત મજાનો વારો બારો જોવરાયો હોય તો આપણો વારો તો ભાઈ હજી હે ને 11 તારીખ વાળાને લે હે મિત્રો. બપોર પછી 100% 12 તારીખ વાળી ગાડીઓ લે તો આપણો રવિવારે સાંજે આવશે. 100% રવિવારે સાંજે આપણે જવાનું થાય ભાઈ, ને સોમવારે ખાલી કરીને આવ્યું એવું કંઈ કહે મિત્રો. હવે આપણે ખબર નથી, જ્યારે બોલાવે ત્યારે જાયું. અને મિત્રો અહીંયા આવી ગયા છે પાછા, બેઠા છે ભાઈ અહીંયા. ગાડી અહીંયા મસ્ત મજાને રાખી દીધી છે, પાવદાન બાવદાન એક નંબર કરી નાખ્યું, ઓકે. ને હવે મિત્રો માવો બાવો ખાઈને જવું છે આપણે. રોહિતભાઈની ગાડી પડી હે મારે, રોહિતભાઈની સેમકી હો બાકી સિલ્વર. રોહિતભાઈ પાસે જઈએ, વાતું સીતું કરીએ. તો હાલો મિત્રો, પેલા મસ્ત મજાનો આપણે માવો બનાવી નાખીએ. અત્યારે આપણે આવ્યા છે 4830ની અંદર ને ભાઈ 4830નું સ્ટેરિંગ જોવો તમે ખાલી મિત્રો, ઉડે તો જ આવો, બાકી બાવરી એમ કા 4830.
4830 કેવી લાગે કોમેન્ટમાં કહી દીજો મને જરીક ભાઈ. 4830 ગાડી લેવાય કે ન લેવાય? સારી લાગે કે ન લાગે? લેવાય તો ખરી જ, હાંકવાની મજા આવે ભાઈ. આમાં બેહવાની મજા આવે તો હાંકવાની કેવી મજા આવતી છે એ તો વિચાર કરો મિત્રો તમે ખાલી. 4830માં આ 4830નું મીટર છે. આ સ્ટેરિંગ નવું આવે, આ આપણે કાંટાનું ઓલું, અહીંયા પાછી લીવર ને ક્લચ ને બ્રેક ને આવી જાય ને અહીંયા બટન બધા સિસ્ટમ વાળી, આ બધી સિસ્ટમ વાળી આવે. અટાણાના જમાનામાં મોડર્ન આવે, મોડર્ન ગાડી સિસ્ટમ વાળી એવું બધા કહેતા હોય. તો આપણે આ વિડીયો અંત પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. હું મળું તમને ફરીથી એક નવા વિડીયો સાથે. હવે કાલ ભાઈ આપણે ખાલી કરવાની થાય કે હું થાય મિત્રો એ જોવાનું હોય તો હાલો મળીએ હવે આપણે કાલના વિડીયો સાથે. તો જય શ્રી રામ, બાય બાય.